છેલ્લા 12 વર્ષમાં દૂધના ભાવો શું હતા? દૂધની કિંમત કેટલી અપાતી હતી પશુપાલકોને? તો 505 રૂપિયા હતા. ગયા વખતે લગભગ 989 કરોડ જેટલું થયું, એટલે 1000 કરોડ હોય તોય પણ 1000 ગણીએ તો લગભગ ડબલ જેટલા ભાવ. આજથી 50 વર્ષ પહેલથી કરતા આવતા જેટલા પૈસા હતા, 10 વર્ષ પહેલાં જે ખેડૂતોને પૈસા ચૂકવાતા હતા, આજે જે ખેડૂતોને પૈસા ચૂકવાય છે એ ડબલ પૈસા થશે આ વર્ષે થાય. પહેલાં 10 વર્ષ પહેલાંનો જે ભાવ હતો લીટરે જેટલા હતા, આ વખતે લીટરે એટલા રૂપિયા એને ચૂકવાશે. લગભગ પહેલાં 10 વર્ષ પહેલાંના અને આ વર્ષના ગણશો તો લગભગ ડબલે પહોંચી જશું. એટલે ભાવમાં વધારો જે કર્યો એની વાત તમારા બધાની વચ્ચે મૂકીશ. તો 505 કરોડ હતા, આ વખતે 1007 કિલો ફેટ પ્રમાણે આપવાનો નિર્ણય આપણા પશુપાલકો માટે આપણું ડેરી કરી શક્યો છે. ખૂબ સંતોષ થાય છે એના કારણે. 1000 રૂપિયા કિલો ફેટે આપશું એવું સપનું જ્યારે જોયું હતું ને ત્યારે એમ લાગતું કે આપણે પહોંચી વળશું. અમારા અધિકારીઓ પણ કહેતા, સાહેબ 1000 રૂપિયા આપીએ ને તે નિર્ણય આપણું સારું કહેવાય. આજે 1000ને ક્રોસ આપણે કરી શકીએ એમડીસી. એટલા માટે અંદરથી જે કામ કરવાવાળી ટીમ છે ને એને પણ હૃદયથી ખૂબ અભિનંદન. ભાવફેર કેટલો કેટલો આપ્યો, કેટલા કેટલા રૂપિયા ભાવફેર તરીકે આપ્યો. ભાવફેરની રકમ પૈસા આપ્યા એના ઉપરથી જાય છે. આ વખતે અમે 200 કરોડ રૂપિયા, 207 કરોડ વધારે ગયા વખત કરતા, 206 કરોડ રૂપિયા ગયા વર્ષે જે કિંમત આપી હતી ને ચૂકવવાના, એના કરતા વધારે રૂપિયા ઓલરેડી ચૂકવી દીધા છે. 200 કરોડ જે અત્યાર સુધીમાં ચૂકવ્યા ને એમાં 200 કરોડ, એટલે 2.25% ભાવ વધારો આવે ને એનો આવે ને એટલા રૂપિયા તો ઓલરેડી પહેલા જે ગયા વર્ષે ચૂકવ્યા એના કરતા આ વર્ષે ભાવ વધારે ને એના કારણે ચૂકવ્યા છે. અને ભાવફેર કેટલો ચૂકવવાનો છે? તો પહેલા વર્ષે 2016માં 284 કરોડ હતો. દર વર્ષે તમે જોતા જશો લગભગ લગભગ વધારતા 284 કરોડ 10 વર્ષ પહેલા આપણે ચૂકવતા હતા. ગયા વર્ષે 1973 કરોડ રૂપિયા પહોંચાડ્યું હતું. તો અમારા એમડીસીના અધિકારીઓ બધા કહેતા કે 2000 કરોડે પહોંચી જાય ને તો વટ પડે એમ. આવો આવો લક્ષ્ય બધા વિચારતા હતા કે આપણે અમારા નિયામક મંડળમાં બધા બોલે, સાહેબ એવો સમય આવે 2000 કરોડ રૂપિયાનો ભાવ વધારો આપી શકાય. મેં કીધું ચિંતા ના કરશો, એ સમય પણ તમારો આવશે.
આ વખતે ભાવ વધારાની રકમ જે ચૂકવવાની થાય છે એ રકમ છે, ગયા વખતે 1973 કરોડ હતા, આ વખતની રકમ છે 2131 કરોડ રૂપિયા ભાવ વધારો આપવા માટેનો ઐતિહાસિક નિર્ણય આપણા પશુપાલકો માટે આપણા નિયામક મંડળે આજે લીધો છે. 200 કરોડ પહેલા ચૂક્યા પછીની વાત છે હો, એ વધારે નહીં એ ગણો તો તમારે હજુ વધારે થાય. 2131 કરોડ રૂપિયા દૂધ મંડળીનો જે ભાવ વધારો છે, જે મેં વાત કરી હતી, 778 કરોડ રૂપિયા એક પણ જમા થશે. એટલે આ મહિનાની અંદર એક મહિનાના સમયગાળામાં જે પશુપાલકોને રૂપિયા ચૂકવાયા છે તેના સિવાય 2909 કરોડ રૂપિયા આ વર્ષની અંદર દિવાળી પહેલા મારા પશુપાલકોને ભાવ ફેર તરીકે આ બંનેના ચૂકવવામાં આવશે. તમને લાગશે કે ભાવ વાત કરી ટકાવારીમાં કેટલું છે, બધાને એ પણ જાણતા હોય છે. તો ટકાવારી તરીકે દૂધની જે પશુપાલકોની જે મંડળીઓની વાત કરી, લગભગ લગભગ 400 મંડળીઓને બાદ કરો તો લગભગ 5% ઉપરનો છે, 5%, 6%, 7%, કેટલાકનો 9-9% સુધી પહોંચી ગયા છે. પશુપાલકોનો જે ભાવ 200 કરોડ જે બાદ કરી દઈએ એ જે આપ્યો છે તો પણ 18.32%, એને જો ભેગા કરીએ તો 20.32% અને પશુપાલકની દૂધ મંડળીઓના બે ના કરીએ તો મિનિમમ હું માનું છું કે 25% ઉપરનો ભાવ વધારો એને જે ચૂકવવામાં આવશે તો મિનિમમ લગભગ રહેશે. કેટલાકને તો 27% અને બાકી જે બચ્યા છે તો કદાચ એના કરતાં પણ થશે. દાખલા તરીકે તમારું કાનુબેન કેટલું તમારું દૂધ થયું, કેટલા રૂપિયાનું ભરાયું? 2 કરોડ 4 લાખ. તો મને લાગે છે કે તમારા ભાગમાં 40થી 50 કરોડ 50 લાખ રૂપિયા ભાવ વધારો આવશે. 2 કરોડનો થયો એટલા લગભગ એના સાથે. વાહ, અભિનંદન તમને બધાને, ખૂબ આશીર્વાદ આપે છે માતાઓ બહેનો. તમે બધા પણ રાજી થયા હોય તો બે હાથ ઊંચા કરીને એક વખત આપણા નિયામક મંડળ અને બાકી બધાને શુભેચ્છાઓ આપો. બે હાથ ઊંચા કરીને તાલી પાડો, રાજી થયા હો તો. આ કામને હજુ પછી આપણે આગળ લઈ જવા માટે તમે આ કામ જે કરો છો એના કારણે કરીને અમને અંદરથી ખૂબ ઉત્સાહ થાય છે કે હજુ વધારે કામ કરીએ, હજુ વધારે પશુપાલકોને આપીએ. એક કામ પશુપાલક માતાઓ બહેનો તમારે લેવું પડશે કામ.
આ એક ઝાડવા વાવવાનું કામ છે ને, આ તમને સોંપું છું. સીડબોલ બનાવવાનું કામ, આ સૂકા ડુંગરાઓને હરિયાળા કરવાનું કામ આપણે કરવું પડશે. આ આપણા જ ભાઈઓ બહેનોએ કામ કર્યું છે. થોડો વોઇસ હોય તો કરો ને અંદર. આ સીડબોલ બનાવીને ડુંગરા ઉપર પહોંચાડવાનું કામ આપણે જ કર્યું અને તમે જુઓ કેવું પરિણામ મળ્યું છે 5-7 વર્ષમાં. હા હા, એ તો ભાવ વધારામાં જ મજા આવે એમ. મદદ કરશે.